તો માતા ચોજી.
મંદિર છે ને તમારું
એટલે એ તો શેઠ પરિવાર.
એટલે ભલે કુટુંબનું છે ને.
કુટુંબનું છે, તમારું નથી.
અને અમારે કુળદેવી આશાપુરી નાન દેવીમાં.
એની સ્થાનક છો?
એ ત્યાં બનાવ્યું છે.
ગામમાં?
હા, ગામમાં.
અગિયારીમાં.
આમ તો થરાદ છે.
હે?
છે ને થરાદ, થરાદમાં એમના કુળદેવી.
તમારા થરાદમાં છે? થરાદ અહીંયા નજીકમાં છે. તમે જૈન?
જૈન છે.
જૈન, બરાબર.
ત્યાં દર્શન કરીને પણ આવ્યા.
ત્રણ પ્રશ્નો લઈને આવ્યા છો તમે. એક પોતાનો વ્યવસાયનો કામકાજને લગતો, એક કોઈ ગંભીર તકલીફ છે એને લઈને આવ્યા છો, બીમારી કહો તો સાચી, તકલીફ કહો તો સાચી, ઠીક છે. સમસ્યા જેનું કોઈ સમાધાન ન હોય એવી સમસ્યા, ઠીક છે. એવું માણસ છે જે તમારા હારે નથી પણ કરે છે.
હારે છે પણ કરે છે, છે તો ખરી તકલીફ.
હા હા.
તકલીફ છે, શારીરિક તકલીફ છે, વ્યવસાયિક તકલીફ છે.
હા હા.
આ બે કામકાજ, બે વાતો લઈને આવ્યા છે અને ત્રીજો છે કોઈ અવસરની વાત છે એ કોઈ ઠેકાણું ના થતું હોય, સંબંધ ના થતો હોય એવી વાત છે. આવા ત્રણ પ્રશ્નો લઈને આવ્યા છે.
બોલો મેળી માની, બોલો સતી માની.
બરોબર.
જૈન છે એટલે એ પ્રશ્ન ના કરી કે.
હમણાં વાત થઈ કેવી તકલીફ છે કે જેનું કોઈ સમાધાન નથી, જેની તમે દવા દુવા બધું કર્યું પણ કોઈ એનો ફરક પડતો.
કેટલા મોટા ડોક્ટરને બતાવ્યું, 2017થી એને ડિપ્રેશન લાગુ પડ્યું છે.
હા.
ઊંઘ નથી આવતી, આખો દી રોયા રો કરે અને બેચેન બેચેન જ રહે. પછી ગયા વર્ષે 12/6/2024ના દિવસે 250 ml
ઝેરી દવા પી ગયો.
ઝેરી દવા હતો.
ઉદયની.
તે વળી 14 દિવસ વેન્ટિલેટર ઉપર હતો અને બચ્યો. અને હજી આજની તારીખે એમ જ કે મને કોઈ જીવવામાં રસ નથી, હું ગમે ત્યારે હું મારો રસ્તો કરી લઈશ. અને 7 વર્ષથી ઝાડો જ ન કરતો, જરાક જરાક આવે છે. એની માટે કંઈક ડૉક્ટરોના પૈસા ખર્ચ્યા પણ આજે નથી ગયો. એમ કોઈ બી જતો જ નથી, જાય તો આટલું આટલું જાય. એનું શું કારણ?
આખા કાગળમાં બધા પ્રશ્નો લખ્યા છે.
જોયા. ત્રણ ભાઈઓનો પરિવાર કોનો?
ત્રણ ભાઈઓનો પરિવાર કોણ?
હા, ચંદુભાઈ, વસંત, ચંપકભાઈ, વસંતભાઈ.
બરાબર.
ત્રણેય ભાઈ. મારા પપ્પા સૌથી મોટા ચંદુભાઈ.
તમારા પપ્પા સૌથી મોટા, ત્રણ ભાઈઓનો પરિવાર તમારો.
હા.
ત્રણે ત્રણ આપસમાં આવા જવા ચાલુ.
હા, એમ તો જઈએ આવીએ, બધું કરીએ.
બરાબર. બરાબર. આ ભાઈ પાસે જે તકલીફ છે ને એ તકલીફ ઝાપડીની છે.
દેવની તકલીફ, માતાજી દેવની તકલીફ આપણી.
કોઈ ડૉક્ટરની નથી, કોઈ માઇગ્રેન કોઈ એવી તકલીફ નથી, ડિપ્રેશનની કોઈ તકલીફ નથી, કોઈ એને સમસ્યા નથી. પણ જે તકલીફ છે ઝાપડીની છે. ઉગ્ર એનો સ્વભાવ રહેશે, ઉગ્ર સ્વભાવ રહેશે, વાત વાતમાં ગુસ્સો કરે છે, મગજ કામ કરતું નથી, જીવવાની ઈચ્છા છે નહીં. ઠીક હે, કામકાજ ધંધો કાંઈ સૂઝતું નથી, શું કરવું શું નહીં કરવું, લાઈફનો કોઈ ગોલ કે ઠેકાણું છે નહીં. ઠીક હે, એની ટાઈમ એક જ ધમકી હોય કે હું મારી રીતે મરી જઈશ, તમારે તમારી રીતે જોવાનું. ઠીક હે, આ પ્રશ્નો છેલ્લા 7 વર્ષથી ચાલુ છે, આજનું ચાલુ નહીં. 7 વર્ષ પહેલા આ તમને ઉદય લાગેલી છે અને ઉદયની દવાઈ પી ગયો, આનું સોલ્યુશન થઈ જાય. ઠીક હે, માતાજીના મઢેથી એક રક્ષાસૂત્ર, એક દોરો લઈને બોધી નાખજો, બે અગરબત્તીને રોજ પાણી પાજો, 3 દાડા ફરક પડવા મળે તો સમજજો કે આ ભાઈ ઉપર વસ્તુ કરેલી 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 ને કરેલી. કોણે કરી, કેમ કરી, શા માટે કરી અને મટે એટલે એ ધણીનું તમને જાહેરમાં વિથ કેમેરાની સામે તમને નામ આપી દઈશ કે આ વ્યક્તિ કર્યું છે. રેડી? આ વસ્તુ વિખવાદમાં બનેલી છે. 2014ની વાતો છે, 14 એન્ડિંગ પછી આ બધા પ્રોબ્લેમો ચાલુ થયા. હલ્લું નથી. મકાન તમારા 3 બદલેલ છે, રહેવાની ઘર કરતા
એક જ
એક બદલ્યું.
મહાદેવ શેરીમાં તો
ત્રણ જ
3
હા,
છે ને.
થયા,
પેલા ગામમાં રહેતા હતા.
મહાદેવ શેરીમાં
હા હા, અત્યારે ત્રીજું.
રાઈટ.
3 બદલે હાથે. ઠીક છે.
આમ તો ચોથું મારા સાસુ પેલા રહેતા હતા, અમે નહોતા, હું નહોતી આવી ત્યારે.
અત્યારે 2 અગરબત્તી ચાલુ કરો, રોજ આ ભાઈને 2 અગરબત્તીનું પાણી પાવો, કમ્પ્લીટ થઈ જાય ભાઈ. બીજું કશું નથી થતું, બીજું કઈ નથી થતું.
હે, બીજું તો કેટલું બધું, કઈ ભૂખ ન લાગે, કઈ મન જ નથી. આખો દી એક રૂમમાં પલંગમાં પડ્યો રહું.
જાય બહાર પણ એ મન વગરનો.
ધંધામાં
ટેન્શન રે આખો દી. મોબાઈલ ન આવડે તો એનું ટેન્શન રે, આ ન આવડે તો આનું ટેન્શન.
ધંધો કરતો તો ડ્રાયફ્રૂટ નો બહુ
ડ્રાયફ્રૂટના ધંધા કર્યા પછી બંધ કર્યો.
સાહેબ, બધું બહુ સરસ ચાલતું.
એમ તો 8-10 છોકરીઓ જોઈએ પણ
દવા દવા પી ગયો ને પછી મહિને.
વ્યવહાર કરેલું છૂટું થઈ ગયું.
એટલે દવા તો એ ટેન્શનમાં નથી પીતી, એ બી તને ખબર. ઠીક છે, ડખામ પીધી છે.
ઝઘડો થયેલો એ.
ના ના, એવું નતું, પેટની તકલીફ હતી.
ના ના, એ પેટની તકલીફ તો ને ડ્રાયફ્રૂટ નો ધંધો થોડો ઓછો થઈ ગયો, બે ટેન્શનમાં આવ્યા.
એના હિસાબે કંટાળી ગયો તો.
મેં કીધું ને કંટાળીને પીધી દવા, ઓમનમ નથી પીધી.
હા,
અમારે ને તમારી આપણી ભાષા થોડી એટલે કંટાળી.
હા, કંટાળી ગયો. મેં એમ તો કાઠિયાવાડી બી આવડે છે, વાંધો
અગરબત્તીનું પાણી કેવી રીતે
એ આપણી ભાષા સમજે ને બાપુ એમ તમે તો બાપુ સમજી જાઓ.
નથી. ઈ હાસુ.
પાણી કેવી રીતે પીવડાવવાનું?
અગરબત્તી લઈને એની રાખ અંદર નાખી બે ચપટી, પછી બે કુટિયા પાણીના ભરાવાના, કમ્પ્લીટ થઈ જાય.
અને એમાં કોઈ માતાજીનું કે એનું સ્મરણ કરવાનું કાંઈ?
હા, સધીમાનું કરવાનું.
સદી મારે
હા
આપણે માતાજી સધીમાનું સ્મરણ કરવાનું.
હા,
એવું તમારે એક મહિનો કરવાનું એટલે આ ભાઈને રિલેક્સ અને મગજ એક્ટિવ થવા માંડે, હાથે એનું કામ થવા માંડે. એનામાં આમ વિચાર થાય કે નહીં, મારે કામકાજ કરવું, ધંધો કરવું, તો માનવાનું. બાકી 110% સોલ્યુશન થઈ જાય. ઠીક હે. એજ્યુકેશન હું છે તારું?
બીબીએ.
બીબીએ. બીબીએ કરેલો માણસ આવું બધું કરે, સારું લાગે? અભણ હોય તો વાત અલગ છે. હે,
એને સંડાસ આજ ઉતરી જોવો જોવે તો બોલો તો મને એમ લાગે
કાલ દાડો ઉગીને બે અગરબત્તીનું પાણી પાવાનું, જો કદાચ 72 કલાકમાં રિઝલ્ટ ના મળે તો આ તમારા જરૂર નહીં.
ખમા ખમા બોલો મારી મેળી માની.
72 કલાક, 73મી કલાક બોલતી નહીં, અને 72 કલાકમાં રિઝલ્ટ મળશે, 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 મળશે ને મળશે.
હવે એનું સગવડ થઈ જાય એવું.
અંજળ આવી જાય.
થઈ જાય, સગપણે થઈ જાય.
એનો ક્યારે સમય આમ
આટલું કરો, આગળ હાલો.
પેલો શારીરિક તકલીફનો સમય 72 કલાકનો અને સગપણનો સમય 72 દિવસનો.
પેલા શરીરનું કરો, જે ક્યારે તમે આગળ કાર્ય
જો
બોલો
72 કલાકમાં દુઃખ મટે ને 72 દિવસની અંદર દુનિયાના ખૂણેથી સગપણ થાય.
એમની અત્યારે કંઈક લોટો પાણી અને અગરબત્તી કરીને કંઈક ધર્મશાળામાં કે એમ કરી જોઈએ આજને આજ.
આવો તમે તારા આજ્ઞાન મંદિરે જઈને બે અગરબત્તી વેલા ભાઈ
જાઓ જાઓ
હે,
સતીમાનું નામ લઈને એક દોરો બોતો બે અગરબત્તીને પાણી પાવાને, હાલત રિઝલ્ટ થાય.
જાઓ, હાલો જાઓ.
મારે અત્યારે જ જોવે છે લેટ્રિન જવું છે.
અરે એમ કઈ વાત.
અત્યારે
જાઓ, વિશ્વાસ રાખજો.
અને આ આટલો બધું રોવે છે ઘણી આમ છે ને, એને કઈ ગમતું જ નથી એના હિસાબે.
કીધું કે એના ઉપર એક વસ્તુ કરેલી છે સાચી છે,
એમ તો કીધું તમને,
હા,
વસ્તુ એના પર કરેલી છે સાચી છે, પણ આ અગરબત્તી કરશો એનાથી સમાધાન થઈ જશે.
વિશ્વાસ રાખજો. વિશ્વાસ બીજું કઈ નહીં રાખો, કઈ નહીં થાય. ચોખ્ખી જાહેરમાં વાત છે.
અને માતાજી કયો લેવાનો, કળશો જ લેવાનો કે શું લેવાનું?
ગ્લાસ લો, લોટો લ્યો, જે તમને ઈચ્છા પડે.
ગલ્લો કે છે બધું હાલો.
ચલો ભાઈ.
હાલો, હું આગળ કહી દઈશ.
મંદિર
કરો.
દિવસની બાધા છે આપણે, પણ 2 મહિનાથી ભીડ નથી, કારણ કે ભીડ નથી.
હા, શેનો ધંધો છે?
કરિયાણું
કરિયાણાનો છે.
20 લાખનું દેવું છે, ઓછું નથી થતું.
બાકી આલ્યું?
પૈસા છે તમને દેવાના હોય ને ઉઘરાણી નથી.
હા, પણ બાકી આલ્યું તારે ઉઘરાણી નહીં પતી. સારું, માં ભગવતીનું નામ લઈ, સતી મેલડીનું નામ લઈને બે અગરબત્તી ચાલુ કરો, ઉઘરાણી પતવા મળશે. ધીરે ધીરે તમારું જે જે હલવાયેલું છે એ બધું આવી જાય. માં ઉપર વિશ્વાસ મૂકી દો.
ચાલશે ધંધો, ધંધો ચાલશે ધંધો.
ધંધો ચાલશે, પણ તમે બદલાવાનું પ્લાન કરીને બેઠા છો. નવું શું કરવાનું વિચારી રહ્યા છો?
હું પાછું કામ ચાલે, પછી થયું છે કરતા એનારે એ પૈસા આવશે.
એટલે હવે તમારે એ નહીં ચલાવવું કે નવું કરવું છે?
પણ સાહેબ સાંભળો તો ખરા પેલા મારું, તો તમે દાંત કાઢી જાઓ.
કામ પડશે મારું, પૈસા આવશે.
એને હોનું બનાવવું છે અને એમાં કલકત્તા વાળા
હું એ તો કહું છું,
ફોન નહીં બનાવવું નહીં, પૈસા પડશે મારે, આવશે બહાર કામ કામ થશે મારું.
લુખ્ખા હોય એવાને પૈસા મોકલે. બોલો હવે શું જવાબ?
જો આ ભાઈનો ધંધો સરસ મજાનો હતો.
હા
દુકાન માર્કેટની અંદર સારા એરિયાની અંદર દુકાન છે, સર્કલ ઉપર જ છે.
હા હા, બરાબર છે.
ઠીક હે, ડબલ માળનું શોપિંગ છે સામે, નીચે એને ચોથા નંબરની દુકાન છે.
હા હા,
સરસ મજાની દુકાન ચાલતી હતી, પણ ભાઈને શોર્ટકટ પૈસા કમાવાની લાલચ પડી કે આપણે શોર્ટકટ રૂપિયા કમાઈએ.
હમણાં એક મહિનાની અંદર.
પછી પારો પારો ગંધક, લાલ ગંધક
હા, બસ ઈ જ કરે છે બધું,
એ ભેળું કરીને ગોલ્ડ બનાવવાની પ્રોસેસ કરે છે.
બસ ઈ જ કરે.
એ હું બનાવું નહીં, હું માણસોને આપું વેચું.
હા, એટલે ઈ વેચે છે, પણ એમાં જ આ લલચાણો, એને કરોડપતિ એક રાતમાં થઈ જવું.
મારા પૈસા આવશે કે નહીં? ત્યાં કામ ચાલુ છે.
કામ ચાલુ, કામ સોનું બનાવવાનું જ ચાલુ છે.
એ નહીં, એ નહીં,
હવે કાંઈક
એનઆરઆઈ વાળાનું, એનઆરઆઈ વાળો કે પૈસા આવશે.
હવે માતા પર વિશ્વાસ રાખો, સોનું બનાવવાની લાલચ મૂકી દો, શોર્ટકટ પૈસા કમાવાની ગણતરી સાઈડમાં કરી દો તો થાય સારું.
હા, એ
બાકી સોનું બન્યું નહીં, બનવાનું છે નહીં.
ના, એ આપણે કરવું નહીં.
એક સ્પેશિયલ માણસ રાખેલો ભાઈ સોનું બનાવવા વાળો.
100%. હમણાં એક મહિનામાં 25,000 રૂપિયા ગયા, 5-5 હજાર ઓલો લઈ ગયો.
કોને રાખ્યો છે? હે, કોને રાખ્યો છે સોનું બનાવવાનો માણસ?
તો
કોને રાખ્યો?
બધા આવ્યા કરે, ગયા કરે, બધા ગયા કરે.
ગેસનો ચૂલો ને કઢાઈને બડાઈને બધું તો રાખ્યું છે.
જાહેર ભાઈ છે, જાહેર ભાઈ.
હે, આ પેલું ગેસ વાળું એને શું કહેવાય?
હા, કટર કર, ગેસ કટર.
ઈ બંગાળી છે, ઈ આને છે ને એટલો બધો આમ ઓલો કરી દીધો છે ને, એમાં ઈ આવી ગયો. કલકત્તા જવાનો હતો.
નવસાર ને નોસાદર ને.
હા હા, બધું વેચે.
હે પીળા નૌશાદર, પીળા તોતા, નૌસાદર,
હા હા હા
પારો, ગંધક, ગંધકમાંથી તેલ બનાવવું, પછી મિક્સ કરીને પારાને કોટવાનું, ગોટીને એમાંથી સોનું બનાવવાની પ્રયાસ ચાલુ છે.
હા
નહીં, મારે જોઈએ છે કંઈક માણસોને હાલવાનું.
પણ તમે વસ્તુ તો એને બનાવવા ચાલો છો ને,
હા, એ એનું કરે, આપણે નહીં.
કે તું બનાય પણ મને ભાગ આલજે,
હા
ખર્ચો થાય હું કરે.
હા.
ના, એ મૂકી દીધું આપણે.
હારું, બે અગરબત્તીમાં સધીમાના નામથી ચાલુ કરો, ઉઘરાણી પતશે તમારી. ઠીક હે? અને ધંધો ચાલશે.
દુકાન વેચીએ નહીં.
3 મહિને માતાના વિશ્વા પછી પાછા મારી પાસે આવો એટલે જોઈએ આપણે કેવું છે.
મારા દીકરાને કેસની રેડ પડી પડી છે, એનું કેમ થાય?
છૂટી જાય, કેસમાંથી ફ્રી થઈ જાય.
થઈ છે ને.
રેડી?
અને સાહેબ, એમને દુકાન વેચવાની ઊંધી વઘારમાં ના પાડી છે ને, સાંભળી લેજે.
ના પાડી છે, દુકાન નહીં વેચવાની. બોલો ભાઈ,
ચાલો.
કેવા છો? પ્રજાપતિ કેવા? બોડા પ્રજાપતિ. કેટલા દિવસ થયા? કોને લઈ ગઈ? તો હું વાંધો છે?
કોનો કોઈ હાથે નહીં કે હાથે બોલતું.
તમને કીધું છે ને ભુવોજી છોડી લઈ આલે.
બસ આ વિશ્વાસથી આવ્યો કદાચ બતાડે ને રસ્તો એમ કહું.
રસ્તો હું અત્યારે ઘરમાં હતી ત્યારે તમે વર રાશિની માતા થોડી વર રાખે.
પણ બાપા મારી કોઈ દાડો રાતી નથી, કોઈ દાડો કશું બોલતી નહીં, એવી હતી ને એટલે
તમારી દીકરી છે તો તમને તો 12 મહિના પહેલાની ખબર છે.
મારી
કોણ કે નહીં ખબર? ખોટું હું કામ બોલો છો?
ખબર હોત તો છોડી નાખે
નહીં, ખોટું હું કામ બોલો છો?
મને ખબર જ હોય.
વાત કરતી હતી બધું જે હતું એ તમને તો ખ્યાલ જ હતો.
ખ્યાલ હોય તો આપણે છોકરીને આપણે જવા દઈએ.
એ તો જી એ પછી ડખો થયો, એના પહેલા તો ખ્યાલ જ હતો. બોલો,
હતી નહીં આ છે જ રાજસ્થાન.
સાચું બોલો તો પછી એનું સમાધાન થાય.
હા, રાજસ્થાનમાં જઈ.
એ દુનિયાના ખૂણે જી, પણ તમને 12 મહિના પહેલની ખબર ન હોત મને કયો.
હા, પેલા ભણતી મને ખબર હતી આ પેલી છોકરો ભેગી ભણતી હતી ને તો એમાં કલોલ ગયો એટલે મેં આખો નથી એને 10મું ભણતી, પછી ભણવાનું બંધ કરાવ્યું. આ
10મા ધોરણથી તમારી દીકરીના પ્રોબ્લેમ ચાલુ છે, તમને 10મા ધોરણથી તમને ખ્યાલ છે.
આ આ એટલે આપણે એવું કે આ છોકરા ભેગો ભણે છે એટલે એ છોકરા નાખો દે તોડી નાખે, પણ આ રાજસ્થાનનો છોકરો લઈ ગયો, આ પ્રોબ્લેમ બન્યો ને એ મને ખબર નથી.
હવે આમાં ભૂલ કોની?
રાજસ્થાનનો છોકરો છે એટલે ઓળખતો નતો, કોઈ દાડો પાળ્યો નહીં, આવરો જાવરો નહીં.
એ છોકરો લઈને
ઓનું મારી પાસે કોઈ સમાધાન નથી ભાઈ.
કોઈ આ કોઈ કોન્ટ્રાક્ટર આવ્યો હોય, કોઈ આવ્યું હોય, કોઈ જીવ હોય, કોઈનો હાથ હોય કેટલા જણા
આપણને ખબર જ છે કે આપણું રતન કેવું છે, તો આપણે શું કરવા ભાઈ પૂછ. તોય તારી શ્રદ્ધામાં જ આપણી બેઠી જઈને કગર એનામાં સત છે ને તારો વિશ્વાસ છે તો 1000% તારું ટોપું થાય, કેમ કે એની તાકાત છે. પણ તારું વાતો ને એની વાતો એક આવશે તો થાય. પછી તારા પેટમાં ભેદ નોખો હશે ને માતા નોખું જાણતી હશે તો ભેળું નહીં થાય. બાકી દુનિયાના ખૂણે જીવ હોત મારી માતાની તાકાત ચલાવવાની, પણ મેં કીધું એ રીતે. અને તારાથી ભૂલ થઈ હોત માતાને કગર કે મારાથી ગલતી થઈ છે, હવે મને માફ કરે. સમજે? મા ઉપર શ્રદ્ધા રાખ, બે અગરબત્તી ચાલુ કર, તારું હશે પાર પડશે. તારો વિશ્વાસ કીધું તો ખરી, તારી શ્રદ્ધા હશે તો કલાકોમાં થઈ જાય.
આપણે આજુબાજુના હોય ને તો અમે રાહ કલોલ છોકરો લઈને રાજ.
મારે કશું કેવું નહીં તને, ઠીક હે? મેં માતાને કહીને બે અગરબત્તી ચાલુ કરી. જય સતીમાં. એવું તમારું ગામ? બરાબર, સરસ. હા, નમસ્તે. બોલ ભાઈ. હમ. બોલો, હવે કેવું છે? હમ. શું થતું તું કહો? કેટલા દિવસની મુદત આલી? હમ. બરાબર.
ટિકિટ કઢાયેલી હતી પણ કંપનીની છુટ્ટી ના મળી.
ટિકિટ કઢાય બાય ફ્લાઇટ આવ્યા કે ટ્રેન?
ના, ટ્રેનથી આવી.
તમે ટ્રેનથી આવ્યા, બરાબર.
હા, જોબ આવે છે ખરી કંપનીમાં, પણ વાત કરીને એન્ડ ટાઈમે ઉડી જાય.
જોબ મળી જશે પછી,
હા, એક સગું હોય છે. ત્રણ વખત આવતી જોબ આવી ખરી, પણ ઇન્ટરવ્યુ આપતા ટાઈમે પાસે થઈ જાય છે, ખરી જાય છે.
જોબ મળી જશે, સગપણ થઈ જાય.
હા, સગ પણ અટકી કે જો સમાજમાં હું એ પૂછું છું ને પાટણમાં, તો કે ના, તમારા કુટુંબમાં બધા મરી એક્સપાયર થઈ ગયા છે ને, તો અમારે છોડી કોઈ આપવા તૈયાર નહીં એમ.
હમ
હવે સરપંચ તો મેં છૂટ આપી, મેં તને કંપનીમાંથી ગમતું હોય ને તો તું કંપનીમાંથી કરી. કંપનીમાં થઈ આવે છે ખરી, પણ એન ટાઈમે લગ્નની વાત કરું ને વાત ઉડી જાય, પછી સ્ટોપ જ થઈ જાય. બે વખત આવો બનાવ બન્યો મારે.
બ્લોક લિસ્ટમાં નાખી દીધી છોકરી.
એટલે વાત સદી 29 વર્ષ થયા, પણ હગાઈનું કોઈ જગ્યાએ ઠેકાણું નહીં પડતું.
બરાબર.
તમારા કુટુંબમાં એક્સપાયર થઈ જાય એટલે અમારા નહીં આલો, સમાજમાં બધા એમ જ કરે.
માતા ઉપર વિશ્વાસ રાખ અને તારી જે શ્રદ્ધા છે 1000% પાર પડશે.
વિશ્વાસ, હા, વિશ્વાસ તો મને પૂરેપૂરો વિશ્વાસ છે બાબાને સદી.
કારણ કે માને ઉપર તે વિશ્વાસ મૂક્યો છે ને 1000% પાર પડશે, ફાઇનલ છે.
હા, હવે એની નોકરી થઈ જાય અને એનું સગું થઈ જાય પછી એનું માતાજી.
ત્રણ જગ્યાએથી આવી.
હા, નોકરી આવે નહીં પણ થતી નહીં.
ત્રણ જગ્યાથી આવી,
હા, કંપનીમાં આવી ખરી, પણ એન ટાઈમે વાત ઉડી જાય.
બરાબર.
છોકરી બ્લોક લિસ્ટમાં નાખી.
અને અમારા કુટુંબમાં કોઈ છોકરાની હગી નહીં થતી એમ, બધા છોકરા, કારણ ખબર નહીં પડતી એમ.
એકની થતી જ નહીં.
એકેની નહીં થતી, છોકરાઓ નહીં, છોકરીઓ થઈ જાય. અને જવા વાળા મેં ના કીધું તમને 17 જણા અને છોકરીઓ તમારે 21 જણાના મોત થયેલા છે.
હા, બરાબર.
21 જણા. એમાં એના પપ્પા તો મારા 1.25 વર્ષના બાબાને મૂકી ગયા. કારણ ખબર નહીં પડતી. હું ઘણા ભૂવા કર્યા, ઘણા.
કારણ એક જ છે, મેલડી માતા.
તો હવે કરવું શું મને સમજણ.
એ મેડીને કુટુંબ વાળા બધા ભેળા થઈ અને નદીમાં જઈને પધરાવી દીધેલી છે.
તો હવે આપણે એનું શું કરવાનું? તમે કહેશો
એટલે માતાને નાખી પોણીમાં, એટલે બધા જ્યાં પોણીમાં બધા.
નાની ઉંમરના ગયા.
હા હા, કીધું ને 21 જણા મરી જાય, એક બે નહીં, આખું કુટુંબ સાફ થઈ ગયું.
હા, એ મારા બાબુ 1.25 વર્ષનો હતો.
વતન બાજુ આ તળ લમણો નથી વાળ્યો કે વાળ્યો
ના, આવીએ પાટણ આવીએ છીએ એમ તો, પણ બહુ ઓછું એમ, પણ વધારે નહીં.
ઓછું.
હા,
એ ભૂમિની ગથાના જે દેવ છે એ દેવનું કોઈ ઠેકાણું કર્યું નહીં.
નિવેદ થાય છે નવરાત્રમાં, નિવેદનો ભાગ આલીએ કરીએ અમે.
એ હું એ કોઈ આવતું નહીં, એ તો હોમાં પગે જે કરે એ કરી નાખે છે.
હા,
અહીંયા કોઈ મંદિરે કોઈ આવતું નહીં, કોઈ ભાવ પૂછતું નહીં માતાઓને. તકલીફ આવે ત્યારે માતાને યાદ આવે કે હા હવે મારી તું યાદ આવી.
એમ તો મારા ઘેર માતાજીનું સ્થાન આલેલું છે મેં.
સગું નહીં થતું, નોકરી એની બાબા.
મા ઉપર વિશ્વાસ રાખો, તમારું કામ થઈ જાય, નોકરી મળી જાય, એટલે માતાજીના સેવામાં એનો પહેલો પગાર માના સેવામાં વાપરી નાખવાનો.
એ છોકરી જે બોલાવે ને બ્લોક. એ મેં પેલા એને જ કીધેલું, એને કીધેલું.
બીજા નંબરની વસ્તુ કે સગાઈ થઈ જાય તો બે દેવ તમારે બેહાડવા પડશે, કોઈ કરે ન કરે તમારે કરવું પડશે.
હા. હા, તો હું કરીશ ને.
પાકું?
હા, પાકું પાકું હું કરીશ. હું પાકું.
જો તો આજથી મોડીને તમારું કમ્પ્લીટ ઠેકાણું પડી જાય, કોમ થઈ જાય, આ ચોમાસામાં બધે બધું તમારું સેટલ થઈ જાય, નોકરી અને હગાઈ, એટલે માતા કે તમારે કરવું.
હમણાં એ નોકરી આવી ને એને પહેલેથી જ કીધું, જો મમ્મી મારે આ 50-55 હજારનો પગાર હતો તો હું પહેલો પગાર સધી મેલડીના પાળે મૂક્યો.
હવે મેં તમને કીધું કે બે માતાઓ બેહાડવી પડશે.
હા.
કરજે એમ કહેવાનું કે આ બે માતાઓ ભુવાજીએ કીધું, માતાએ કીધું છે, એ બે માતા હું બેહાડી, પણ મારા બે કામ થવા જોઈએ. તમારે બે કામ થાય એટલે માતાનું મુઠ્ઠી કરવું કરી અને આ બે કામ તમારા પૂરો થાય, એ ગેરંટી છે એની.
હા, તો બસ. હા, બસ.
પીઆઈ
એ જ છોકરીનો ફોટો મને આપેલો હતો તમે બતાવી.
કમા જય શ્રી. આ જોબ ચાલુ કે ભાઈ ડ્યુટી ઉપર કોણ જાય?
ડ્યુટી ઉપર હવે આપનો હુકમ થાય એટલે નીકળીએ.
આ તૈયાર થઈ હતી, આ તૈયાર થઈ હતી, પણ લગ્નની વાત કરું તો વાત ઉડી જાય.
હા, ઠેકાણું થઈ જાય. તને કીધું કે બે માતા બે હાડો નીકળી છે.
હા, બેસાડ, બરાબર બેસાડ.
બોલો,
બસ, બીજું કશું કરવાનું નહીં ને.
બે અગરબત્તી રોજ કરવાની આ માતાની,
આ બે અગરબત્તી ચાલુ છે, ઉપવાસ બી ચાલુ છે.
એ રોજ કરવાની.
હા, ઉપવાસ બી ચાલુ છે, બરાબર.
અને હવે 100% થઈ જાય
બસ બસ બસ.
કે મારી કુટુંબ વાળા કરે ના કરે પણ મારે તારી માતાનું કરવું છે તો 1000% તમારું કામ પૂરું થાય.
ના, હું કરીશ. હા, હું કરીશ. હું કરીશ, બરાબર, તમે જેમ કીધું એમ કરીશ.
રેડી?
હા, બસ. એ મારે ત્યાં બેસાડે ને મારે નાગપુર જ ને.
હા, નાગપુર જ આપણા
અને એના પપ્પાને બેસાડેલા
પપ્પા ભલે બેસાડે, આ માતાઓ બે નાગપુર બેહાડે ચડે, તમારી પેઢી હાચવે જાય માતા.
એ તો મારે હા, વાંધો નહીં, તું તું બે.
વિશાલ,
મારે 33 દિવસ કીધું તું મને હાથે આમ નતો થતો, આમ થયો અને આ લાકડા જેવું થઈ ગયું, મને થઈ ગયું કમ્પ્લીટ થઈ ગયું.
હા, કમ્પ્લીટ મટી ગયું.
હા, પણ આમ થોડો હજી હાથ નથી કમ્પ્લીટ નહીં.
એ 33 દાડામાં એ આટલું થયું તો એ રહ્યું થાય.
એટલે અત્યારે તો ખાસા દિવસ થઈ ગયા. બાબાને ઊભો થવાની તકલીફ બહુ પડે, એને જીનેટિક છે, એટલે એનું શું છે, તમે એનું કરી આલો મને.
હા, ઓને હવે કેવું છે?
મારા બાબાને બાબુ નહીં, એને બહુ તકલીફ.
એને બાબો, તમારા બાબો ને એ ચો છે બે જણા?
મારા બાબાને બાબુ એ આયા હતા બે જણા. હું નવ નવ રવિવાર ભર્યા મેં હાથે, પણ એની મમ્મીને આવવાનું નતું ને એટલે મેં હું લઈ જાઉં, એટલે નહીં.
હા હા, બરાબર.
એટલે એના પપ્પા મારા દાદાને અમે બે જણા હાથે
શું નામ છે તારું? હે,
એ ઊભું થવામાં બહુ તકલીફ.
હાથે થાય, હાથે થાય.
સંડાસ બે તો ઊભો નહીં થઈ ગયો. ઊભો થઈને બતાય બેટા, ઊભો થઈને બતાય. આને બહુ તકલીફ. પહેલા થતો પણ હવે નહીં થઈ ગયો.
બરાબર
એને અત્યારે જે ઇન્જેક્શન આવે ને 17.5 કરોડનું આવે.
બરાબર. મને હાલવા માટે
હા, 17.5 કરોડ, 17.5 કરોડ.
17 કરોડનું ઇન્જેક્શન આવે.
એટલે આને તકલીફ,
એ 17 કરોડનું ઇન્જેક્શન આપો ત્યારે રેડી થાય.
આને એ તકલીફ. આવું સંડાસ બે જણ પકડવો પડે છે. હવે સ્કૂલમાં જાય એ પડી પડીને આવે. તમે 66 દિવસ કીધું, 17 તારીખે 66 દિવસ પૂરા થયા.
થઈ જાય રેડી. 17 કરોડનું ઇન્જેક્શન આપવાની જરૂર નહીં, પણ રેડી થઈ જાય.
હા, શું તકલીફ મારે એ સારું થઈ જાય બસ.
જેવું એમ ડૉક્ટર કહેતો હોય મેડિકલ રિલેટિવ છે, ભૂવો કહેતો માતા રિલેટિવ છે, આપણે તો એક જ વિશ્વ મળી સતી તું કરે સાચું.
હું તો ક્યારની બે અગરબત્તી.
તમને કોઈ કહેતો તો, ડૉક્ટર કહેતો તો મળશે.
આ એને કપાવાના હતા. આ મારે આંગળા કપાવાના હતા. આઠ ડોક્ટરે હા, એ રેડી.
હાલ રેડી થઈ ગયું. ડૉક્ટર કીધું કે ઓગળીયું કપાવવી પડશે.
આઠ ડોક્ટરે કીધું આંગળીઓ કપાવા.
આઠ ડૉક્ટરે કીધું કે આંગળી કપાવવી પડશે, પણ હોય 9 રવિવાર ભર્યા એટલે ઓગળીયું રેડી.
મારે હવે આને પ્લસ કરવું, આને રિપોર્ટ કરાવવા જવું મારે હવે.
શું હતું? કઈ વરસાદનો માહોલ છે.
જાય જાય.
વેલા ચો છે મને કાઢતો
આને હવે મારે રિપોર્ટ કરાવવા.
આવો કાઢ નાખ.
હા, રિપોર્ટ કરાવવા.
ચો જો.